નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. ચૂંટણીના પરિણામને પૂર્વ અમૂલ દૂધના ભાવમાં વધારો, લોક ગોલ્ડન થેલી હવે કેટલામાં મળશે? અમદાવાદ લોકસભાની ચૂંટણીના પરિણામને જાહેર થયા તેના એક દિવસ પહેલા જ અમૂલ દૂધના ભાવમાં લીટરે બે રૂપિયાનો વધારો જાહેર કરાયો છે. આ ભાવ ત્રણ જૂનથી જ લાગુ પડી જશે. અમૂલ સંચાલક કરતી Gujarat cooperative milk marketing ફેડરેશનના જણાવ્યા અનુસાર આખા દેશમાં આ ભાવ લાગુ પડી જશે, જેમાં પાંચસો મિલીના પાઉચ માટે એક રૂપિયાનો જ્યારે કે એક લીટરના પાઉચ માટે બે રૂપિયાનો વધારો ચૂકવવો પડશે. અમૂલ કાઉ મિલ્ક એક લીટરના ભાવમાં એક રૂપિયાનો વધારો થયો છે. મતલબ કે સોમવારથી જ કાઉ મિલ્કનું લીટર પાઉચ સત્તાવન રૂપિયા મળશે, પરંતુ તેના પાંચસો મિલીના પાઉચ માટે ઓગણત્રીસ રૂપિયા ચૂકવવા પડશે. જ્યારે કે બફેલો મિલ્કના લીટરના ભાવમાં ત્રણ રૂપિયાનો વધારો થયો છે. તેનો નવો ભાવ સિત્તેર રૂપિયાથી વધીને તોતેર રૂપિયા થઈ ગયો છે. અમૂલ ટી સ્પેશિયલ ભાવ પણ લીટરે બે રૂપિયાનો વધારો હવે ચોસઠ રૂપિયા કરી નાખ્યો છે. ગોલ્ડ ઉપરાંત તાજા અને શક્તિશાળી ભાવમાં પણ વધારો થયો છે. જે અનુસાર અમૂલ તાજાનું અડધું લીટર પાઉચ અઠ્યાવીસ રૂપિયા જ્યારે કે શક્તિનું અડધું લીટરનું પાઉચ ત્રીસ રૂપિયામાં મળશે. અમૂલ દૂધ દર વર્ષે લગભગ ઉનાળામાં દૂધના ભાવમાં વધારો કરવામાં આવે છે, પરંતુ આ વખતે કદાચ લોકસભાની ચૂંટણીના કારણે ભાવ વધારો ટાળવામાં આવ્યો હતો. ચૂંટણીના પરિણામ આવે તે પહેલા જ તેની જાહેરાત કરવામાં આવી ગઈ છે.